થોડા દિવસ પહેલા જ ગુજરાતના માથે આફતનો વરસાદ પડ્યો અને આ વરસાદ આફત લઈને આવ્યો સમગ્ર ગુજરાત માટે. ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ અને સૌથી વધારે દયનીય અને ખરાબ જો હાલત કોઈની થઈ હોય તો એ હતી મધ્ય ગુજરાતમાં આવેલા વડોદરાની. સંસ્કારી નગરી વડોદરાના હાલ એ બેહાલ હતા અને એવામાં લોકોનો ગુસ્સો પણ ફાટી નીકળ્યો હતો નેતાઓ પર. જે પણ નેતા કે મંત્રી તેમને મળવા જાય, સંવેદના પાઠવવા જાય તો તેઓ નારાજ હતા અને ગુસ્સામાં આવીને મંત્રીઓને ભગાડી દેતા. એવા કેટ કેટલા દ્રશ્યો છે એ સામે આવ્યા હતા વડોદરામાંથી. ત્યારે હવે આ પૂરના ઉપર રાજનીતિ શરૂ થઈ હોય તેવું લાગી રહ્યું છે. અતિવૃષ્ટિના કારણે જે વરસાદ વરસ્યો તે બાદ હવે રાજકારણમાં પણ ગરમાવો આવી ગયો છે. કુબેર ડિંડોરે સોશિયલ મીડિયા એક્સ પર એક ટ્વીટ કર્યું, પોસ્ટ મૂકી, વિડીયો પણ અપલોડ કર્યો, જે બાદ આ વિડીયો પર નિશાન સાધ્યું છે ગોપાલ ઇટાલિયાએ. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ખૂબ જ આકરા પ્રહારો કર્યા છે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પર. શું છે સમગ્ર મામલો, જાણીએ. કુબેર ડિંડોર દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું કે વિદ્યાર્થીના જીવન ઘડતર થકી સમાજ સેવા કરતા ગુરુજનો. રાજ્યમાં ભારે વરસાદની પરિસ્થિતિ સંદર્ભે ગતરોજ શિક્ષક મંત્રીએ વિનંતી કરી હતી કે જિલ્લા વહીવટી તંત્ર સાથે આપની અનુકૂળતા પ્રમાણે સંકલનમાં રહીને જનસેવાના કાર્યમાં સહયોગ આપવાની અપીલને આપે વધાવી લઈ ને વિકટ પરિસ્થિતિમાં મુશ્કેલીમાં મુકાયેલા નાગરિકોની મદદ માટે દિવસ રાત સેવા અભિયાનમાં સહભાગી થવા બદલ આપ સૌ શિક્ષક મિત્રોનો આભાર વ્યક્ત કરું છું.
સૌને મારા નમસ્કાર. અત્યારે આપણા હાલમાં આપણા ગુજરાતમાં અતિવૃષ્ટિનો માહોલ છે. વરસાદ વધુ થવાથી આપણે જનજીવન પ્રભાવિત બન્યું છે, લોકો આફતમાં છે. એવા સમયે મારા શિક્ષક પરિવારના મિત્રોએ વહીવટીતંત્રની સાથે રહીને જે કામગીરી કરી છે એને બિરદાવું છું. સવિશેષ આપણું વડોદરા અને સૌરાષ્ટ્રમાં જે વધુ વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે, એવા સમયે મારા શિક્ષક મિત્રો પણ પોતાની જવાબદારી સમજીને કામે લાગ્યા છે, એમને વિશેષ ધન્યવાદ આપું છું. આપણે બધા જ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં આપણે જોડાયેલા છીએ. અને સાથે સાથે આવી જે કુદરતી આફતો આવે છે ત્યારે મારો શિક્ષક પરિવાર, મારા શિક્ષણ વિભાગના તમામ મિત્રો એ પોતાની નૈતિક જવાબદારી સમજીને આ જનસેવાના કાર્યમાં અવશ્ય જોડાય છે, એનો મને આનંદ છે. એ સવિશેષ મેં અપીલ પણ કરી હતી અને આજે કેટલાય શિક્ષક મિત્રોએ પોતાના પરિવાર સાથે, પોતાની સ્કૂલમાં, ગામના યુવાનો સાથે, શૈક્ષિક સંસ્થાઓની સાથે રહીને જે મદદે ગયા છે અને અત્યારે મદદ કરી રહ્યા છે, એમને ધન્યવાદ આપું છું. અને વિશેષ આ પાણીનું જે સ્તર છે એ ઓસરી ગયા પછી પણ આપણે આ સેવાનું જે કામ છે એ આપણે ચાલુ રાખીશું. અને તમામ શિક્ષક મિત્રોને હું ધન્યવાદ પાઠવું છું અને આપની અનુકૂળતાએ આપે આ કામમાં જોડાવાનું છે. અને સવિશેષમાં આપણું શૈક્ષણિક કાર્ય પણ શરૂ થશે, તો શૈક્ષણિક કાર્યમાં પણ આપણા જે બાલદેવો આપણા આંગણે આપણા વિદ્યા મંદિરમાં જે આવવાના છે અને એ પણ આપણી સ્કૂલમાં પણ નાની મોટી જો સમસ્યા હોય એ પણ આપણે એડવાન્સમાં ચેક કરી લઈશું. આપણે સ્કૂલો બાંધવાનું કામકાજ ચાલુ છે, સ્કૂલો નવી બની રહી છે, પણ કેટલીક જગ્યાએ જે બાકી હશે ને ત્યાં બાળકો બેસતા હશે, તો અત્યારે આ પૂરની સ્થિતિમાં આપણી સ્કૂલની પરિસ્થિતિ જોઈ લેવી જોઈએ અને જે નાની મોટી ક્ષતિ હોય તો એ ધ્યાને રાખીને બાળકોને આપણે રૂમમાં બેસાડીએ એવી હું આ બધાને નમ્ર અપીલ કરું છું. ધન્યવાદ.
ત્યારે હવે આ વિડીયો વાયરલ થયા બાદ અને સોશિયલ મીડિયા એક્સ પર અપલોડ થયા બાદ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ આ વિડીયો પર રિટ્વીટ કરતા લખ્યું છે કે શિક્ષકોને શુભેચ્છા અને અભિનંદન આપવાનો મેસેજ વાંચીને બોલવામાં પણ કેટલીક તકલીફ પડી રહી છે. વાંચીને બોલતા હોવા છતાં વિડીયોમાં કુલ 15 જેટલા શાર્પ કટ છે. મૌલિક રીતે તો છોડો, જે વ્યક્તિ વાંચીને પણ એક સાથે શુભેચ્છા ન આપી શકે એવા નિષ્ણાંત વ્યક્તિ ગુજરાતના ભાજપી શિક્ષણ મંત્રી છે, એ ગુજરાતનું સૌભાગ્ય છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.